શહેરના ડિંડોલીમાં યુવકની સરેઆમ ઘાતકી હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી છે. બપોરના સુમારે મોબાઈલ ફોન પર વાત કરતી વખતે ગાળો ન બોલવાના મુદ્દે ટકોર કરતા યુવકને ઘર પાસે જ તેના મિત્રોએ ચપ્પુના ઉપરા છાપરે ઘા ચીંકીને ઢીમ ઢાળી દીધું હતું. બીજી તરફ ઘટનાને પગલે સ્થાનિકોએ તાત્કાલિક ગંભીર હાલતમાં યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. જોકે સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. ડિંડોલી પોલીસે બે હત્યારાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ડિંડોલીમાં મહાદેવનગરમાં રહેતો ઓગણીસ વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ આનંદ સિરસાઠ ગત રોજ રાત્રે પોતાના ઘરની પાસે જ આવેલ સવિતા મેડિકલ સ્ટોર્સની ગલીમાં બેઠો હતો. આ દરમિયાન તેનો મિત્ર કૈલાશ રામસી અને રાકેશ ઉર્ફે રાકુ સાલ્વે તેની પાસે આવ્યા હતા. અંશ કંઈ સમજે કે વિચારે તે પહેલા જ આ બંને યુવકો પૈકી રાકેશે અંશને પાછળથી પકડી લીધો હતો અને કૈલાશે પોતાની પાસે રહેલા ચપ્પુથી ઉપરા છાપરી ઘા ઝીંકવાનું શરૂ કરી દીધું હતું. જઘન્ય હત્યાને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આસપાસના લોકોમાં પણ હત્યાને પગલે સોંપો પડી જવા પામ્યો હતો. જ્યારે ચપ્પુના હુમલાને કારણે અંશ ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો અને લોહી નીતરતી હાલતમાં તેને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે પ્રાથમિક સારવાર મળે તે પહેલા જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે જાણ થતાં ડિંડોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી પ્રાથમિક તપાસ દરમિયાન મૃતક અંશ સિરસાઠ અને કૈલાશ તથા રાકેશ મિત્રો હતા. ગત રોજ બપોરના સુમારે ઉધનામાં ભીમનગર ખાતે રહેતા રાકેશ સાથે મોબાઈલ પર વાતચીત દરમિયાન અંશ સિરસાઠે ગાળો ન આપવા માટે ટકોર કરી હતી, જેની અદાવત રાખીને રાકેશે ડિંડોલીમાં જ સાંઈનગર ખાતે રહેતા કૈલાશ સાથે મળી અંશ સિરસાટને મોતને ઘાટ ઉતારવાનો કારસો રચ્યો હતો. મૃતક અંશ સિરસાટ પોતાના મોટા ભાઈ સાથે કાપડ માર્કેટમાં સાડી પેકિંગનું કામ કરતો હોવાનું જાણવા મળ્યું છે. જુવાન જોધ પુત્રની ઘાતકી હત્યાને પગલે મૃતકના પરિવારજનોમાં પણ ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે. જોકે પોલીસ દ્વારા હત્યાના આરોપી કૈલાશ અને રાકેશની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટના સ્થળની આસપાસ સીસીટીવી કેમેરાના આધારે વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે. એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો. પહેલાં એ બારડોલીમાં એક નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે. પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો, ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો. આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય, ટેકનિકલ ઇન્ફોર્મેશન, તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એની આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રાથમિક વિગતમાં કંઈ સામે આવ્યું હોય એવું?
હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો, પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે. એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ.